આવે ચાલ ચોકી ભરું, અલબેલા પુકારું. ચોથો પોર ક્યારે વીતે અને ક્યારે તેની ચોટલી કાપું, એ જ બાબરાને તાબે કરું. અલબેલા
જય ભૂતનાથ, જય ભૂતનાથ, જય ભૂતનાથ.
આવ બાબરા, આજે તો હું આવ.
છોકરા,
નહીં બાબરા, આજે તો હું પણ ક્યારની તારી રાહ જોઉં છું. આજે નક્કી કરેલ છે, કા બાબરો નહીં અને કા તો હરપાલ નહીં.
તો થઈ જા યુદ્ધ માટે તૈયાર.
આવ, જય જય મરમરા.
આવ. જય ભૂતનાથ, જય ભૂતનાથ, જય ભૂતનાથ.
આ બાજુ હરપાલ, આ બાજુ હરપાલ. બાબરાની સાથે યુદ્ધ કરતા કરતા પહેલો પોર, બીજો પોર, ત્રીજો પોર વીતી ચૂક્યો, ચોથો પોર બેસી ગયો. ચાલ મહાદેવીના કહેવા પ્રમાણે બાબરાને યુદ્ધમાં મશગુલ કરું. બરાબર લાજ જોઈ એની ચોટલી કાપું, જેથી બાબરો મારા તાબે થાય. ઓ બાબરા, જય જય.
અરે હરપાલ, મારી ચોટલી શા માટે કાપી?
પેલા બાબરા,
મારી ચોટલી પાછી લાવો.
જરૂર તારી ચોટલી અવશ્ય તને પાછી આપીશ. પેલા બાબરા બેસી જા. બાબરા ઉભો થા. બરાબર છે. મહાદેવીના કહેવા પ્રમાણે બાબરાને જેમ કહું તેમ કરે. બાબરા, તારી ચોટલી તને અવશ્ય પાછી મળશે.
હરપાલ, ક્યારે?
અરે જ્યારે તેનો સમય આવશે ત્યારે. પેલા તો સામે જે ભૂતિયો વડ દેખાય એ વડની અંદર તારો વાસ કરજે.
હરપાલ, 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 હા હરપાલ,
જ્યારે બોલાવું ત્યારે હાજર થજે. તો જા, ચાલો જા સામેના વડની અંદર.
ભલે હરપાલ, જ્યારે બોલાવીશ ત્યારે હું જરૂર આવીશ. જય ભૂતનાથ.
જય દેવી મરમરા, જય દેવી મરમરા.
બાબરાને વંશ કર્યો. ચાલ તેમની જાણ મહારાજ કરણસિંહ વાઘેલાને કરો. જવા દે મહારાજની કચેરીની અંદર. જય
પ્રધાનજી.
હા બાપુ.
હરપાલ દે ગયા છે ક્યારુનો ચોકી ફેરો કરવા.
હા, તપાસ કરો.
તપાસ કરો.
જય દેવી પરમરા મહારાજ.
જય સોમનાથ હરપાલ દે.
મહારાજ, હવે આપને ચિંતા કરવાની જરૂર નથી.
એ વાતમાં હું કઈ સમજ્યો નહીં.
જે બાબરા નામનું ભૂત તમને અને મને બંનેને પરેશાન કરતું હતું, એ જ બાબરાને મેં તાબે કરેલ છે.
એ વાતમાં હું કેમ માનું?
તમને વાત માન્યમાં નથી આવતી મહારાજ કે બાબરાને મેં તાબે કર્યો?
એ વાતમાં હું કેમ માનું?
જો આપ કહો મહારાજ તો બાબરાને હમણાં અત્યારે અહીંયા બોલાવું.
નહીં નહીં નહીં,
મારે નથી જોવો.
મારે નથી જોવો.
મારે પ્રધાનજીને જોવો હોય તો બોલાય.
નહીં નહીં, મારે તો સઠીમાં નથી જોવો.
ના, મારે તો જોવો જ નથી.
નહીં, મારી વાત તમને અસત્ય લાગતી મહારાજ. હમણાં બાબરાને બોલાવું છું. બાબરા, બાબરા,
અરે કહે હરપાલ, અત્યારે શા માટે બોલાવ્યો?
ટચ કરતો ભાઈ, બાબરો જ છે ને પ્રધાનજી?
હા, હું તપાસ કરું. હરપાલદેવભાઈ કઈ કરશે નહીં, આડા રહી ગયો તો વાંધો નહીં. વાહ હરપાલદેવભાઈ વાહ. હવે હવે હાલતોય નથી, થઈ ગયો પોદરા જેવો. બહુ વાર ખાતો.
ભલે હરપાલ. અરે હરપાલ, જ્યારે બોલાવ્યું તો ફરી પાછો. જય ભૂતનાથ.
જોયું ને મહારાજ?
હવે હાસુ હરપાલ.
બરોબર છે હરપાલ દે. તો હરપાલ દે, બાબરા ભૂતને તમે વશ કરીને આવ્યા છો. તો આજ કરણ વાઘેલો બહુ ખુશ છે, માટે તમે અત્યારે જે જોઈ તમે માગી શકો છો.
હા મહારાજ, વચન માગવાનું કહો છો?
હા, માગો જ, મારે જે જોઈ તમે માગી શકો છો.
જરૂર વચન માગીશ, પણ આવતીકાલે.
આવતીકાલે નહીં, પણ અત્યારે જ માગો તમારે જે જોઈ તે.
અરે મહારાજ, આપ કેમ ભૂલો છો કે જ્યાં સુધી શિવજીની પાંચ માળા ન થાય, મારા નેમ અને ટેક અડગ છે. શિવજીની પાંચ માળા કરી ભરી સભાની અંદર ભગવાન નારાયણના કિરણો જયારે પૃથ્વી ઉપર પડે, આપણી કચેરી અકડા ઠક હોય, ત્યારે હરપાલ જે માગે એ વચન મને અવશ્ય મળશે ને?
હરપાલ દે, તમે સવારે કેટલા વાગે આવશો?
સવારે ભગવાન નારાયણના કિરણો આ પૃથ્વી ઉપર પડે એટલે હું જરૂર આપના ત્યાં આવીશ.
એટલે 7 વાગ્યામાં આવી જાઓ, 8 વાગે હું કચેરી ભરી મૂકી, એટલે ગાઈડલા ગોદડા નાખીને 7 વાગે આવશો ને?
ભલે મહારાજ. જય દેવી,
માટે પ્રધાનજી, હરપાલદે સવારે વચન માગવા માટે આવવાના છે.
જય દેવ. હા હા હા,
રાજ કચેરી અકડાઠટ ભરાઈ જવી જોઈએ, વ્યવસ્થિત થઈ જવું જોઈએ.
નો કેવું પડે.
કાંઈ વાંધો નહીં, જોઈએ સવારે શું વચનની માલિકો માગે છે.
હાલો.
હરપાલદે ગયા છે બાબરાને વશ કરવા માટે. હરપાલદે આવી ગયા.
જય દેવી મરમરા.
જય દેવી મરમરા. કહો હરપાલદે, બાબરો વશ થયો કે ન થયો?
હા મહાદેવી, આપના કેવા પ્રમાણે ચોથો પર બેસતા તેમની ચોટલી કાપી બાબરાને વંશ કરેલ છે.
હા. ત્યારબાદ
તેમની જાણ મહારાજ કરણસિંહ વાઘેલાને કરી.
તે શું કહ્યું?
મહારાજ આનંદ અને ઉત્સવમાં આવી મહારાજ પ્રફુલ્લિત અને વચન માગવાનું કહ્યું.
હા હા,
આપ જ કહો, વચનની અંદર શું માગું?
તો હરપાલદે સાંભળો, કરણ ગેલાએ વચન માંગવાનું કહ્યું હોય તો વચનની અંદર એટલું જ કે ફક્ત એક રાત.
એક રાત?
હા,
એમાં સમજો નહીં મહાદેવી.
એટલે કે એક રાતની અંદર જેટલા ગામના તોરણ બંધાય એટલો ગામ કરા સાપડો થાય,
જરૂર
બીજું કાંઈ નહીં.
મહારાજની પાસે આપના કેવા પ્રમાણે હમણાં વચનની માગણી કરું. મારી પર રાહ જોવાતી હશે. મહારાજ કચેરી ભરીને બેઠા હશે. હમણાં વચન માગીને આવું છું. જય દેવી મરમરા,
જય દેવી મરમરા.
પ્રધાનજી, રાજ કચેરી ભરાઈ ગઈ છે.
હા મહારાજ, હા
હરપાલદે વચન માગવા માટે આવવાના હતા.
આવવાનો જ છે. હાલા આવે, આવો હરપાલદેવ.
જય દેવી મરમરા. મહારાજ,
જય સોમનાથ. હરપાલદે, રાજ કચેરી ભરાઈ ગઈ છે. રાજી ખુશીથી તમારે જે જોઈ તમે માગી શકો છો.
જે વચન માગું તે મને અવશ્ય મળશે.
હા, મળશે હરપાલદે.
આ કોણ બોલે છે?
અરે કરણ વાઘેલો બોલે છે.
તો સાંભળે મહારાજ, દિવસ સ્વસ્થ થયાથી મારે ફક્ત એક રાત જોઈએ છે.
એક રાત, એ વાતમાં હું કઈ સમજો નહીં.
મહારાજ, એક રાત એટલે કે દિવસ સ્વસ્થ થયાથી દિવસ ઉદય થાય ત્યાં સુધી તમારા 2300 પાદરમાંથી જેટલા ગામને તોરણ બાંધું એટલો ગામ ગ્રાસ મને તાંબાના પાત્ર પર લે.
અરે હરપાલ દે, ગાંડા થઈ ગયા લાગો છો. એક રાત્રિમાંથી દિવસ આથમિયાથી દિવસ ઉગ્યા સુધીમાં કેટલા ગામને તમે તોરણ બાંધવાના હતા? જાઓ, કરણ વાઘેલો ખુશ છે. 200-500 ગામ હું તમને મોજથી આપું છું, જાઓ.
અરે આપ કેમ ભૂલો છો પાટણના ધણી કે હરપાલ હરામનું લેતો નથી. મારી તો નેક અને ટેક છે, મારું મહેનતનું મારે જોઈએ. મહારાજ, વચન મંજૂર હોય તો હા કહો, નકર આશરે આવેલો હરપાલ પાછો ચાલ્યો જાય.
અરે નહીં હરપાલ દે, મંજૂર છે, પણ તમારે પણ મને એક વચન આપવું પડશે કે દિવસ આથમિયાથી દિવસ ઉગ્યા સુધીમાં જેટલા ગામના ગરાસ, જેટલા ગામને તોરણ બાંધો એટલા ગામનો ગરાસ તમારે, પણ દિવસ ઉગ્યા પછી એક પણ ગામને તોરણ ન બંધાવવું જોઈએ.
કહો મહારાજ. હા મહારાજ, મકવાણા કુળનો દીવો હરપાલ દે તમને વચન આપે છે કે દિવસ ઉદય થાય ત્યારબાદ એક ગામને તોરણ નહીં બાંધું. મહારાજ, દિવસ અસ્ત થવાની તૈયારી પણ છે, તોરણ બાંધવાની શરૂઆત પણ કરવી છે. જય દેવી.
અરે હું એને દેતો હતો 200-500 ગામ હું મોજથી દેતો હતો, સમજો નહીં. હું જોઉં છું કરણ વાઘેલાના 2300 પાદરમાંથી હરપાલદે મકવાણા કેટલા ગામને તોરણ બાંધાવે છે. 200-500 હું એને મોજથી દેતો હતો. અરે હું પણ કરણ વાઘેલો, હું પણ જોઉં છું મારા કેટલા ગામને તોરણ.
હરપાલદે કરણ ઘેરના ઘરની કચેરી વિસી ગયા છે. હરપાલદે જય દેવી મરમરા.
જય દેવી મરમરા મહાદેવી.
કહો હરપાલદે, કરણ ગેલાએ શું કહ્યું?
આપના કેવા પ્રમાણે વચનની માગણી કરી.
ત્યારબાદ
વચનની અંદર દિવસ અસ્ત થયાથી ઉદય થાય ત્યાં સુધી જેટલા ગામને તોરણ બાંધી એટલો ગામ ગરા સાપડો. પણ એક રાત્રિની અંદર મહાદેવી કેટલા ગામને તોરણ બાંધશું?
બરાબર. હરપાલદે, એની ચિંતા તમારે કરવાની જરૂર નથી.
એટલે
અત્યારે તમે જે બાબરાને વશ કર્યો છે એ બાબરાને બોલાવો, એને બનાવો પવન વેગો અશ્વ.
હા મહાદેવી,
તમે અશ્વને પલાણ કરજો, શક્તિ સિંહને પલાણ કરશે. આગળ તોરણ તમે બાંધજો, પાછળ ગાગર બીડ હું ચડાવીશ. જેટલા ગામનું ગરસ, જેટલા ગામના તોરણ બંધાય એટલા ગામ આપણા થાય.
હા મહાદેવી, હમણાં જ બાબરાને બોલાવું, મારો પવન વેગો શું બનાવું?
અને હા સાંભળો હરપાલદે, પાટણના નામે નામ પેલું તોરણ પાટડી ગામે બંધાશે, ત્યાં તમારી રાજગાદીના તિલક થશે.
કહો મહાદેવી. ભલે મહાદેવી, હમણાં બાબરાને બોલાવું છું. બાબરા, બાબરા, બાબરા,
અરે કહે હરપાલ, અત્યારે શા માટે બોલાવ્યો?
બાબરા, તને બોલાવવાનું કારણ એ જ કે મહારાજ કરણસિંહ વાઘેલાના 2300 પાદર, એમાં રાત્રિએથી સવારનો દિવસ ઉદય થાય ત્યાં સુધી જેટલા ગામનો તોરણ બાંધી એટલો ગામ ગ્રાસ મારો.
હા હરપાલ, હા હા હરપાલ, હા હરપાલ,
પણ તું મારો પવન વેગો અશ્વ બની જાય, મને એવું પલાણા કે એક પછી એક, એક પછી એક, એક પછી એક ગામના તોરણ બંધાય.
હા હરપાલ, ભલે હરપાલ.
હા, મને એવો પલાણ.
બાબરા, તારે તારી બેનનો ન્યાય જોઈએ છે ને?
હા મહાદેવી.
તો બાબરા, આજે તારી બેનનો ન્યાય આપવાનો સમય આવી ગયો છે.
હા મહાદેવી.
તો આજે હરપાળ દેવનો પવન ભેગો અશ્વ બની જા. ત્યારબાદ જેટલા ગામના તોરણ બંધાય એટલા ગામ આપણા થાય.
ભલે મહાદેવી.
બસ કર બાબરા.
અરે હરપાલ, દિવસ હસ્ત્ય થયા છે. દિવસ ઉગ્યા સુધીમાં આપણે કેટલા ગામને તોરણ બાંધ્યા?
હરપાળ દે, હવે એક પણ ગામના તોરણ નહીં બંધાય, કેમ કે દીવી ઉગવાની એક ઘડીની વાર છે, એટલે માટે હવે એક એક ગામના તોરણ નહીં બંધાય.
દિવસ ઉગવાને ઘડીની વાર છે, તો આપ જ કહો કે આજે આ ગામનું નામ આપણે શું ધરાવશું?
હરપાળ દે, કેટલા ગામના તોરણ બંધાય તમે જાણો છો? તો સાંભળો, જોત જોતા ને 2299 ગામના તોરણ બંધાઈ ગયા છે હરપાળ દે. હવે ફક્ત એક પાટણ જ બાકી રહ્યું છે.
અરે હરપાલ, મારો પવન વેગી અશ્વ બની ગયો, તો હાલ હવે એક ગામના ઉપર તોરણ બાંધી દો.
નહીં બાબરા, નહીં, વચન ભંગ ક્યારે પણ ન થવાય.
કેમ મહાદેવી?
બાબરા, તને તારી બેનનો ન્યાય મળી ગયો.
હા મહાદેવી.
કરણ ઘેલા પાસે ખાવા દાન નથી રહ્યું, ફક્ત એક એનું પાટણ જ વધ્યું છે, એની પાસે કાંઈ નથી રહ્યું. બાબરા,
અરે મહાદેવી, તો જતા જતા મારો પણ ઉદ્ધાર કરતા જાઓ.
બાબરા, તારો ઉદ્ધાર હું કરું છું. જ્યાં જ્યાં સ્થાન મારું હશે ત્યાં ત્યાં સ્થાન તારું હશે. પેલું શ્રીફળ તને ચડશે, ત્યારબાદ બીજું શ્રીફળ મને ચડશે. જે તને શ્રીફળ ચડાવશે એની અને બીજું શ્રીફળ મને ચડાવશે, ત્યારબાદ એમની મનોકામના પૂર્ણ થશે.
ભલે મહાદેવી.
બાબરા, કોઈ પણ દીકરી વન વગડે માર્ગે અટકાય અને કદાચ જો સાચા મનથી બાબરા દાદાને યાદ કરે નહીં તો એને સાચો માર્ગ તારે બતાવવાનો રહેશે.
હા મહાદેવી. ભલે મહાદેવ.
જગતની અંદર તારું નામ બાબરો નહીં પણ જગતની અંદર તને બાબરા દાદા તરીકે ઓળખશે.
ભલે મહાદેવી, જય ભૂતનાથ.
જય ભૂતનાથ. હરપાળદે
કહો મહાદેવી.
તો જુઓ, પેલું ગામ પાટડી ગામે તોરણ બંધાણું છે. સાપકડું થઈ સેજડું, ભલે ગામ થયું ભલે ભાખરું, આ ગામે દી ઘડું છું, એનું નામ હું દી ઘડિયા ધરાવું છું.
હા મહાદેવી, આ ગામે દી ઉદય થવાથી આ ગામનું નામ દિગડિયા ધરાવો છો.
હા
મહાદેવી, 2299 ગામના તોરણ બાંધ્યા, એમની જાણ મહારાજ કરણસિંહ વાઘેલાને કરવું.
હા હરપાળદે,
આવતીકાલે પાટડીની અંદર મારું રાજ તિલક થશે. મારા બહેનને ફૂલબાને આમંત્રણ પણ આપું. તો જાજા કરી જય જય.
જય દેવી મરમરા.